બીપી લો થઈ ગયું.
બરોબર.
તો મને તો મારા સસરા મારી જોડે હતા, તો એ મને હોસ્પિટલ લઈ ગયા.
હાલ તમને જે દ્રશ્યો બતાવું, તારાપુર તાલુકા પંચાયત કચેરી, આ દ્રશ્ય, આ બોર્ડ જોઈ લો. બહારથી ઇન્ટરવ્યુ એટલા માટે કે કદાચ કચેરીની અંદર જઈ અથવા અધિકારીના કેબિનમાં જઈ અને વિડીયોગ્રાફી કરીએ તો એમનું કહેવું એવું છે કે વિડીયોગ્રાફી ગુનો છે. પરંતુ હાલ અત્યારે અમે લોકો આ બહાર જે ઉભેલા છે, અમારી વેદના તો કંઈ નથી, પરંતુ એક સ્ત્રીની વેદના અને એ પણ પ્રસૂતિની વેદના આ અહીંયા બેઠેલા અધિકારીઓ સમજી શકતા નથી. તાલુકા પંચાયત હસ્તક જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી એની સાથે મનરેગા ડિપાર્ટમેન્ટ કે જે અહીંયા તાલુકા પંચાયત હસ્તક કામ કરે છે અને એના જે કર્મચારી છે અને એ મહિલા કર્મચારી છે, એ મહિલા કર્મચારીને હાલ પ્રસૂતિના આઠ મહિના વીતી ગયા છે અને પચીસ આઠ બે હજાર પચીસના રોજ તેમણે મેટરનિટી લીવ કે જે એમનો અધિકાર છે એની મંજૂરી માંગી હતી અને એ મંજૂરી તારાપુર ટીડીઓ દ્વારા ના મંજૂર કરવામાં આવી છે અને ઉલ્લેખ એવો કરવામાં આવ્યો છે કે આ તમને મેટરનિટી લીવ કામ હોવાના કારણે તમને મેટરનિટી લીવ મળી શકે તેવી નથી. અને આજે એ પચીસ આઠે મંજૂરી માંગેલો જે લેટર હતો તેનો જવાબ જે તે મહિલાને ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ, મતલબ આજે ઓગણત્રીસ દિવસ પૂર્ણ થયા છે અને એ મહિલા કે જે અહીંયા પ્રસૂતિની પીડા વેઠી રહ્યા છે, આપણે એમની સાથે વાત કરીશું. અધિક કર્મચારી છે અહીંયાના કે જે કરાર આધારિત કર્મચારી કહેવાય, એમની સાથે આપણે ઉપસ્થિત છે કે જેમની માંગ એક છે કે ભાઈ તેમને જે તે સમયે માંગેલી લીવ, આજે પ્રસૂતિનો આઠમો મહિનો છે અને વોટ્સઅપ દ્વારા મેસેજ એવા કરવામાં આવે છે કે ડૉક્ટરે તમને કઈ તારીખ આપી છે ડિલિવરીની, એ તારીખ અમને આપો તો અમે તમને મંજૂરી આપીએ. હવે આ શરમજનક બાબત છે. આ અધિકારીઓના ઘરમાં કદાચ કોઈ સ્ત્રી નહીં હોય, આ અધિકારીઓના ઘરમાં કોઈ દીકરી નહીં હોય, તમે કેવી રીતે માંગી શકો કે તમને કઈ તારીખ ડૉક્ટરે આપેલી છે? અંદાજિત તારીખો હોય છે અને કોઈ દિવસ તારીખ પ્રમાણે પ્રસૂતિ થતી પણ નથી, પરંતુ જે અધિકાર જે છે એ અધિકારનું અહીંયા હનન થઈ રહ્યું છે. એક મહિલા, સરકાર વાતો કરે છે સ્ત્રી સશક્તિકરણની, બરોબર છે, ઘણી બધી પ્રસૂતિ મહિલાઓ માટે યોજનાઓ પણ ઘણી બધી ચાલે છે, પરંતુ અહીંયા એ કચેરીની અંદર રજા આપવામાં નથી આવી. આજે મહિલા જે છે, મહિલાને આઠમો મહિનો છે અને મજબૂર થઈ છે અહીંયા તાલુકા પંચાયત કચેરીના બાકડા પર બેસી અને ન્યાય માંગવા માટે. બેન, તમારું નામ જણાવો પહેલા. ધીરે ધીરે બોલજો, તમને તકલીફ થતી હોય તો નહીં બોલો તો પણ ચાલશે, પણ ધીરે ધીરે બોલજો.
બ્રિજિટ મહેશભાઈ લિંબાચિયા.
અચ્છા, અહીંયા તાલુકા પંચાયત કચેરીમાં નોકરી કરો છો?
હા, તાલુકા પંચાયત મનરેગા શાખામાં ગ્રામ રોજગાર સેવક છું.
અચ્છા અચ્છા, તો શું તમારી કામગીરી શું આવે?
મારી ગામડે જઈ અને રોજગાર આપવાની કામગીરી છે.
ગામડે જવું પડે મતલબ દરરોજ?
હા.
તો આ પ્રસૂતિ જ્યારે હોય, મતલબ ડિલિવરી પર તમે હો ત્યારે તમે જઈ શકો, ટ્રાવેલિંગ કરી શકો?
ત્યારે મારાથી ટ્રાવેલિંગ, પ્રસૂતિના સમયે ટ્રાવેલિંગ થઈ શકે તેમ નથી.
અચ્છા, તો અત્યારે જે ટીડીઓ સાહેબે તમને જે જવાબ આપ્યો છે અરજી નામંજૂરનો, એની અંદર લખેલું છે કામ હોવાના કારણે અથવા કામના ભારણના કારણે, તો તમે એ કામ કરી શકો ને? એવું કેવું કામ છે કે તમને મંજૂરી નથી આપતા?
ના, મને એ કામ મારાથી થઈ જ નહીં શકે, કારણ કે એ કામ જે છે એ કેવાયસીનું છે અને આધાર કાર્ડનું છે, તે ગામડે જઈને થઈ શકે છે.
બરોબર
હવે ગામડાના રસ્તાઓ અત્યારે સારા નથી અને મેં મેટરનિટી લીવ ગયા મહિને લઈ લીધી છે, તો અત્યારે કામ આટલું બધું આવી ગયું અને મારી તબિયત આવી હોવા છતાં મને હેરાન કરે છે.
બરોબર. અચ્છા, તમને નામંજૂર અરજી થઈ છે એની ખબર ક્યારે પડી? પોસ્ટ દ્વારા આવી, આરપીડીએ દ્વારા?
હા, મને ગઈકાલે બપોરે મારા ઘરે પોસ્ટમાં આ લેટર આવ્યો અને મેં જાણ્યું કે મારી મેટરનિટી લીવ છે તે નામંજૂર કરી છે.
અચ્છા, બરોબર
એટલે મને આઘાત લાગ્યો અને મારું ત્યારે જ બીપી લો થઈ ગયું.
બરોબર.
તો મને તો મારા સસરા મારી જોડે હતા તો એ મને હોસ્પિટલ લઈ ગયા અને તાત્કાલિક પછી અમારા જે એપીઓ છે એમનો ફોન આવ્યો અને એમણે એવું કીધું કે બેન, તમારી છેલ્લી ડેટ કઈ આપી છે અને તમારો જે ફાઇલ છે એનો અમને બધો પીક ફોટો પાડીને વોટ્સઅપ કરો. અમે તાત્કાલિક એમને ફોટો વોટ્સઅપ કર્યો, પણ એમણે કશી કાર્યવાહી આગળ કરી નહીં.
અત્યારે ન્યાય માટે તમે અહીંયા આવેલા, શું કહે છે ટીડીઓ સાહેબ અત્યારે?
અત્યારે હું અત્યારે અમે ન્યાયમાં, આ મારા હસબન્ડ છે, એમણે બી કાલે અહીંયા આગળ ટીડીઓ સાહેબને આવીને મળ્યા અને એમણે કીધું કે આવી રીતે તમે ના કરી શકો.
હમ
તો એ ટીડીઓ એ સરે એવું કીધું કે હું મારી જવાબદારી નથી, આ તો ઉપરથી નિયામક સરે કીધું છે એટલે મારે તમને કહેવું પડે. તો મારા સર, મારા હસબન્ડે કીધું કે તમે ઉપરથી અમને લેટર લાવી આપો તો અમે ઉપર જિલ્લામાં જઈને મળીએ એમ. તો બી એમણે કશી કાર્યવાહી કરી નહીં અને અત્યારે હવે મારે તબિયત આવી છે છતાં પણ મારે અહીંયા આગળ આવવું પડ્યું છે. અમારે ઘરમાં બીજી એક નાની બેબી બી છે, મારા હસબન્ડ, મારું બાળક હજુ આવ્યું નથી, એના ઉપર અત્યારે શી અસર થાય? તો મારે જોઈએ ન્યાય.
મહિલાના આંસુ આપણે પોતે કદાચ જોઈ ન શકીએ, પણ આ નઠોર જે અધિકારીઓ જે છે એ અધિકારીઓ અત્યારે આની વેદના સમજી શકતા નથી. આ મહિલાની શરમથી ડૂબી મરવું જોઈએ અને શરમથી ડૂબી પણ એટલી તો મોટા તળાવમાં ને ઢાંકણીમાં પાણી લઈને તમારે લોકોએ ડૂબી મરવું જોઈએ કે તમે એક મહિલાને ન્યાય નથી આપી શકતા. પ્રસૂતિ પર જ્યારે કોઈ પણ મહિલા હોય તો એની આબરૂ, એનું શરીર તમામ પર પડદો હોય, તેમ પણ આ મહિલા અત્યારે અહીંયા આ પરિસ્થિતિમાં અહીંયા અહીંયા સુધી આવી છે. તમારે તમારા લોકોએ શરમથી ડૂબી મરવું જોઈએ. એમના હસબન્ડ છે, એમની સાથે આપણે વાત કરીશું, શું પરિસ્થિતિ છે?
અ, મારું મારું નામ મહેશ લિંબાચિયા છે. હું પણ ગ્રામ વિકાસની અંદર અ, નોકરી કરું છું છેલ્લા પંદર વર્ષથી.
હમ
મારા વાઈફ અહીંયા મેટર્નિટી લીવ માટે પચીસ આઠે એમને અરજી કરેલી હતી, જે અરજી અનુસંધાને હું કાલે ટીડીઓ સાહેબે નામંજૂર કરી એના અનુસંધાને મળવા આવ્યો હતો. અને મળવા આવ્યો તો ટીડીઓ સાહેબે એવું કીધું કે ભાઈ, મને ઉપરથી પ્રેશર છે ને મને ના મંજૂર કરવા માટે. હવે ઉપરથી કોનું પ્રેશર છે અને કેમ એક મહિલાને ના મંજૂર કરવી એ તો ટીડીઓના હાથમાં છે. અત્યારે અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબને મળવા આવ્યા, પણ એ જગ્યા છોડીને ગતા રહ્યા છે. ક્યાં ગયા છે કે ઓફિસની ખબર નહીં કે ક્યાંની મિટિંગમાં ગયા છે, એટલે એ લોકો જવાબ આપવા તૈયાર નહીં. અને ઉપરથી જવાબ મળશે તો અમે આપીશું, બાકી રજા મંજૂર નહીં કરીએ.
પણ અહીંયા તો સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કમિટી પણ મતલબ હોય છે, તો એમની જોડે કોઈ રજૂઆત કે આ તે એવું કંઈ કર્યું તમે?
એવી અમે અ- અમારી શાખા અધિકારી તરીકે એ ટીડીઓ છે, પણ એ લોકોએ હાથ મૂકવા તૈયાર નહીં.
મહિલા શું કહેવા માંગે છે લોકો?
એ એવું કહે છે કે તમારે ટીડીઓ સાહેબને જ મળવાનું, અમારે કોઈને મળવાનું નહીં.
ટીડીઓ સાહેબને જ મળવાનું.
મળવાનું.
ટીડીઓ સાહેબ એટલા બધા ક્રૂર છે?
ક્રૂર છે એટલે ક્રૂર નહીં, પણ અમે પચીસ આઠે રજા એટલે વહેલી લીધેલી કે અમારી ઓફિસ પહેલે માળે છે.
હા, બરોબર
એમને કામગીરીના અર્થે તમામ સ્ટાફને પાંચ પાંચ મિનિટે નીચે મિટિંગમાં બોલાવતા હતા અને આને અ, દાદર ઉતરીને આવવું પડે એટલે ઘડીએ ઘડીએ અમે તકલીફ પડતી હતી.
બરોબર, તકલીફ થાય. અચ્છા,
તો એમને એવું કીધું કે નોકરી ના થતી હોય તો રાજીનામું મૂકી દો, બાકી કામ તો કરવું જ પડશે.
બરોબર.
એટલે અમે રજા વહેલી મૂકેલી.
અચ્છા, એટલે મને ના મંજૂર કરી છે. તમને ના મંજૂરનો લેટર મળી ગયો?
હા, અને લેટર મળ્યો. અમારા લેટરની અંદર પંદર તારીખ મારેલી છે અને લેટર ત્રેવીસ તારીખે મળ્યો છે.
હા, ત્રેવીસ તારીખે તમને, મતલબ ચોવીસ પચીસ દિવસે મતલબ.
હા હા, અને તારાપુરમાં ને તારાપુરમાં મેં પોસ્ટમાં ચેક કરાયું તો બાવીસ તારીખે લોકોએ આરપીએડી કરેલી, એટલે લેટર કરવામાં ભૂલ છે.
અચ્છા અચ્છા,
અને પચીસ તારીખના લેટરની અંદર રિસીવિંગ કોપીની અંદર પચીસ તારીખ ટીડીઓની સાઇન છે. તો એક મહિના લગીને લેટર મૂકી રાખવાનો એનો મતલબ કે માનસિક હેરેસમેન્ટ કરવાનો મતલબ છે. બીજું કે આગલા મહિનાના પગાર પણ આ બેનના કરવાના નહીં આવ્યા, પગારે પણ અટકાવવામાં આવેલા.
બરોબર છે, એવું છે. તમારો પગાર નથી થયો?
ના ના, મારો પગાર બી નથી કર્યો.
કારણ શું બતાવ્યું?
જુલાઈ મહિનાનો પગાર નથી કર્યો. કામગીરી તમારી ઓછી છે એ પ્રમાણે તમારો પગાર નહીં કરવાનો. હવે મારી અત્યારે તબિયત આવી છે, ઘરમાં અમે બે જણ એકમાં જ નોકરી કરીએ છીએ, પગાર અમારે બેવનું એકમાં જ આવે છે. હવે મારે અત્યારે કેટલી જરૂર હોય ખાવા પીવાની હાથે, અને આ લોકો ઉપરના અધિકારે પગાર કરવાની ના પાડે છે. બોલો, તો અમે જઈએ ક્યાં?
પગાર પણ કરતા નથી, કામગીરી ઓછી છે તેવા બહાના અહીંયા બતાવ્યા કરે છે. મારા, તમારા અને દરેક માટે આ તારાપુર તાલુકાની કદાચ આ પ્રથમ ઘટના છે કે આવા અધિકારી કે જે બિલકુલ નઠોર જ કહેવાય, કે જે પગાર પણ નથી કરતા, સાથે સાથે પગાર તો એક બાજુનો રહ્યો, કદાચ આજ સુધીનું કરી લેશે, કેમ કે પીડા એમની પોતાની છે ને, એ ટીડીઓ સાહેબ કદાચ સમજી નહીં શકે. પરંતુ જે મેટર્નિટી લીવ કે જે અધિકાર છે નેવ દિવસનો, એ અધિકાર અત્યારે અહીંયા છીનવાઈ રહ્યો છે. અહીંયા કોઈ રાજકીય મતલબ માહોલ નથી, કોઈ રાજકીય પાર્ટીના વિશે કંઈ કહેવું નથી, પરંતુ આજે માણસ બની અને માણસાઈને જગાડવા માટે અહીંયા અમારો આ એક પ્રયાસ છે. કેમ કે તમે માણસ જો ના થાઓ, પાર્ટી સાથે ગમે તેવા સંબંધો હોય, કોઈ પણ પાર્ટી સાથે ગમે તેવા તમારા સંબંધો હોય, રિલેશન હોય, પરંતુ હાલ આ જે પરિસ્થિતિ જે છે એ પરિસ્થિતિ માણસાઈની છે. કેમ કે અધિકારી કોઈ પણ આખરે છે તો એ માણસ જ છે. આ મહિલા છે, મહિલાને પ્રસૂતિની પીડા થઈ ગઈ છે, એને રજા મેટર્નિટી લીવ આપવામાં ન આવી, નેવ દિવસનો સમય કાયદેસરનો મળે છે, ચાહે સરકારી કર્મચારી હોય કે કરાર આધારિત હોય કે આઉટસોર્સિંગ કર્મચારી હોય, દરેક મહિલાને એ અધિકાર છે. સરકાર અને તંત્ર મોટી મોટી વાતો કરે છે, કદાચ થોડા સમય પછી જ કદાચ આ જ ટીડીઓ સાહેબ મહિલા સશક્તિકરણના પ્રોગ્રામમાં આખું મેનેજમેન્ટ કરશે. શું કામનું આ મેનેજમેન્ટ તમારું? તમે તમારી કચેરીની અંદર વર્ષોથી ફરજ બજાવતા અધિ મહિલા અધિકારીને તમે મેટર્નિટી લીવ નથી આપી શકતા. અને શરમ તો અમને અમને પણ ત્યાં આવે છે કે તમે પૂછો છો કે ડૉક્ટરે તમને તારીખ કઈ આપી છે. ખરેખર આ વિડીયો કદાચ રિલીઝ થશે ને રિલીઝ થયાના એ જ દિવસે અમને અંદાજો છે કે રજા એમની મંજૂર પણ કરવામાં આવશે, પરંતુ દોઢ દોઢ મહિના સુધી એમને હેરાનગતિ તો કરવામાં આવી. રજા મંજૂર કરીને કદાચ અમારા વિડીયો ઉતારવા પર પણ કેસ કરવામાં આવશે, કેમ કે અમે તો મંજૂરી આપી દીધી હતી, તારીખો અલગ બતાવવામાં આવશે, આગલા દિવસમાં પરિવારને પણ હેરાન કરવામાં આવશે, એમની નોકરી છીનવાઈ જાય, એમની બદલી થઈ જાય, એવા પણ હથકંડા અહીંયા અપનાવવામાં આવશે, એ પણ અમને ખબર છે. પરંતુ આ તમારા માટે શરમજનક બાબત છે, તારાપુરની જનતા માટે, તમામ અધિકારીઓ કે જેમની પણ મહિલાઓ અથવા કોઈ પણ મહિલા, બરોબર છે, એ પોતે કોઈ આવી કચેરીમાં કામ કરે છે ને પોતે ગર્ભવતી છે. લોકો આ જે મહિલાની જે પ્રસૂતિની જે પીડા છે, સાથે સાથે કે લીવ, મેટર્નિટી લીવની જે સમસ્યા જે છે એના માટે તાલુકા પંચાયત કચેરીએ પહોંચ્યા અને માનવતાસભર દરેક સાથે વાત કરી કે ભાઈ પરિસ્થિતિ શું છે. પરંતુ હાલ ખરેખર આપણે જવાબ કોની પાસે માંગવો જોઈએ કે જેણે મંજૂરી આપવાની છે. ચાલો હું તમને લઈ જાઉં, ખરેખર ટીડીઓ સાહેબ અહીંયા છે કે કેમ એ આપણે જાણીશું કે આ તાલુકા વિકાસ અધિકારીનું આ કેબિન છે, તમે જોઈ શકો છો. અહીંયા ભાઈ, કોઈ છે અહીંયા પટાવાળું? કોઈ કોણ છે અહીંયા? તમે બેઠા છો, કોણ છે અહીંયા પટાવાળા? કોણ છે અહીંયા? કોઈ સાહેબના કેબિનની બહાર ઊભું રહે ને કોઈ? રજા લઈને મારે જવાનું ને અંદર, કે નહીં લેવાની રજા, ડાયરેક્ટ જતું રહેવાનું? હે,
સાહેબ નથી.
સાહેબ નથી? કઈ ગયા છે?
ગામડે ગયા છે પ્રોગ્રામ.
પ્રોગ્રામમાં ગામડે ગયા છે. બતાવો કેબિન ખોલી. અહીંયા તમે જોઈ શકો છો સાહેબ, સ્વાભાવિક વસ્તુ છે કે એમનું કામ એમના માટે મહત્વનું છે, આ મહિલાની પીડા મહત્વની નથી. એટલે પોતે અત્યારે ઓફિસ ખાલી છે, પોતે ગામડે ગયા છે. કામ પણ કરવું જ જોઈએ, આપણે ના નથી કહેતા, પરંતુ પહેલું કામ એ માનવતાનું હોય છે. કેમ કે જ્યારે તમે ખુરશી પર બેસો છો અને તમે તમારી પાસે જે સત્તા આવે છે એ સત્તાની સાથે સાથે તમે જ્યારે ભાન ભૂલી જાઓ ત્યારે આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. હાલ આ તારાપુર તાલુકા પંચાયતની કચેરી અને કચેરીની બહારથી તમને હજુ પણ દ્રશ્ય બતાવી દઉં કે મહિલા અત્યારે પણ ત્યાં જ બેઠા છે કે જેમને આઠમો મહિનો, ગર્ભ રહ્યાના આઠ મહિના થઈ ગયા છે. અને સ્વાભાવિક વસ્તુ છે કે આઠ મહિના પછી ગમે ત્યારે પ્રસૂતિ થઈ શકે છે, પ્રસૂતિની પીડા આવી શકે છે, પરંતુ આવી પરિસ્થિતિમાં પણ આ મહિલા અત્યારે ન્યાય માટે અહીંયા બેઠેલા છે. એમને ચિંતા પણ છે કે કદાચ આ બધું કરવાથી એમની નોકરી પર જઈ શકે છે, એમની બદલી પણ થઈ શકે છે, અને બદલી થવાની છે એ તો પાકું જ છે, આ લોકો કરશે એ પાકું જ છે. કેમ કે જ્યારે કોઈ પણ અધિકારીની ઉપર લટકતી તલવાર આવે ને ત્યારે આ આ પરિસ્થિતિઓનું નિર્માણ થાય છે. પોતે શું કર્યું છે એના કારણે આ લોકો અવાજ ઉઠાવી રહ્યા છે. પડછાયો આજે વહેલી સવારે અહીંયા તારાપુર તાલુકા પંચાયતમાં પડ્યો અને એક પડછાયો કે જેનું આખું સત્ય તમારી સામે અમે આ રજૂઆત કરેલી છે.